લીમખેડા તાલુકા ભાજપ યુવા મોરચા મંત્રી રાકેશ ભરવાડ આમ આદમી પાર્ટીમાં જોડાયા દાહોદમાં ઈસુદાન ગઢવીના હસ્તે વિધિવત પ્રવેશ કરાયો દાહોદ જિલ્લાના રાજકારણમાં મોટા ફેરફારના સંકેત આપતા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના અગ્રણી નેતાએ પાર્ટી છોડી આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે લીમખેડા તાલુકા ભાજપ યુવા મોરચાના મંત્રી દાહોદ જિલ્લા ગૌરક્ષક પ્રમુખ તેમજ લીમખેડા માલધારી સેનાના પ્રમુખ તરીકે સક્રિય રહેલા રાકેશભાઈ ભરવાડ આજે પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવીના હસ્તે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા આ ઘટનાને પગલે દાહોદના સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ તેમને પાર્ટીનો ખેસ પહેરાવી સન્માનપૂર્વક આવકાર્યા હતા જ્યારે આ પ્રસંગે દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા પણ ઉપસ્થિત રહ્યા હતા ભરવાડ સમાજ તેમજ ગૌરક્ષા ક્ષેત્રે મહત્વનું સ્થાન ધરાવતા યુવા નેતાના આ જોડાણથી આમ આદમી પાર્ટીને આદિવાસી અને ગ્રામીણ વિસ્તારમાં સંગઠનાત્મક લાભ થવાની સંભાવના છે પાર્ટીના નેતાઓએ જણાવ્યું હતું કે આ જોડાણ ગુજરાતમાં પાર્ટીના વ્યાપ અને સંગઠનની મજબૂતીનો પુરાવો છે પક્ષ પલટાની આ ઘટના બાદ પૂર્વ શાસક પાર્ટી ભારતીય જનતા પાર્ટી કોઈ સત્તાવાર પ્રતિક્રિયા આપી નથી જોકે આંતરિક સ્તરે તેની સમીક્ષા કરવામાં આવી રહી છે બીજી તરફ આમ આદમી પાર્ટી નવા જોડાયેલા નેતાને આવકારતા રાજ્યમાં ભાજપના નેતાઓના મોહ થઈ રહ્યો હોવાનો દાવો કર્યો હતો આગામી સમયમાં દાહોદ જિલ્લામાં આ યુવા નેતાની સક્રિયતા પાર્ટીના પાયાને મજબૂત કરવામાં કેટલી મદદરૂપ થાય છે તેના પર સૌની નજર રહેશે